નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, guru gyan shala ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. dhoran 8 વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 6 પ્રાણીઓમાં પ્રજનન સ્વાધ્યાયનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. ધોરણ 8ના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમારો વધારે સમય ન લેતા આપણે સ્વાધ્યાયની શુભ શરૂઆત કરીએ. સજીવોમાં પ્રજનનનું મહત્ત્વ સમજાવો. તો સજીવોમાં પ્રજનનનું મહત્ત્વ શું છે કે પોતાના જેવા જ બાળ સજીવોનું નિર્માણ થાય છે, જે તે જાતિના સભ્યોની સંખ્યામાં વધારો થાય છે. સજીવોમાં પેઢી દર પેઢી નિરંતરતા બનાવી રાખવાનું સુનિશ્ચિત કરે છે અને જાતિનું સાતત્ય જાળવી રાખે છે. મનુષ્યમાં પ્રશ્ન નંબર 2 છે મિત્રો કે મનુષ્યમાં ફલનની પ્રક્રિયા સમજાવો. મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે અને ફલન ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, જેને અંતઃફલન કહેવાય. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે અને આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે અને ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈને એક થઈ જાય છે અને શુક્રકોષ અને અંડકોષના આ જોડાણનું ફલન કહે છે. ફલનની ક્રિયાના પરિણામે યુગ્મનજનું નિર્માણ પણ થાય છે. ત્યારબાદ મિત્રો, યોગ્ય ઉત્તરની પસંદગી કરવાની છે, ખાલી જગ્યા પૂરવાની છે એમસીક્યુમાંથી. અંતઃફલન ખાલી જગ્યા થાય છે, જે માદા હોય છે, સ્ત્રી હોય છે, એના શરીરની અંદર થતું હોય છે. ત્યારબાદ મિત્રો, જે પ્રક્રિયા દ્વારા ટેડપોલ પુખ્ત દેડકામાં વિકસિત થાય છે તે પ્રક્રિયાને શું કહેવાય? તો મિત્રો કાયાતરણ કહેવાય છે. પ્રશ્ન નંબર 3 છે, એક યુગ્મનજમાં જોવા મળતા કોષ કેન્દ્રની સંખ્યા કેટલી હોય છે? તો મિત્રો 0 હોય છે. નેક્સ્ટ, ખરા ખોટા છે અને આપણે જવાબ આપવાના છે. પ્રશ્ન નંબર 1 છે, અંડપ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. તો આ વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. જે અંડપ્રસવી પ્રાણીઓ હોય છે એ ઈંડા આપતા હોય છે મિત્રો. પ્રત્યેક શુક્રકોષ એક કોષીય રચના છે. તો મિત્રો આ વિધાન કેવું છે? સાચું છે. દેડકામાં મિત્રો બાહ્ય ફલન થાય છે. તો મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે. પ્રશ્ન નંબર 4 છે કે જે કોષમાંથી નવા મનુષ્યનો વિકાસ થાય છે તેને મિત્રો જન્યુ કહેવાય છે. તો મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર 5 છે, ફલન બાદ મૂકવામાં આવતું ઈંડું એક કોષીય રચના છે. તો મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે. અમીબા કલિકા સર્જન દ્વારા પ્રજનન કરે છે. મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે.
ત્યારબાદ મિત્રો, અલિંગી પ્રજનનમાં પણ ફલન આવશ્યક હોય છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખોટું છે. ફક્ત લિંગી પ્રજનનમાં જ ફલન આવશ્યક હોય છે. દ્વિભાજન અલિંગી પ્રજનનની પદ્ધતિ છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? સાચું છે. ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મન જ બને છે. આ વિધાન પણ મિત્રો સાચું છે. પ્રશ્ન નંબર 10 છે, ભ્રૂણ એક જ કોષોનો બનેલો હોય છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે. ત્યારબાદ મિત્રો, ફલિતાંડ અને ગર્ભ વચ્ચેના બે સામાન્ય તફાવત આપવાના છે. તો મિત્રો, ફલિતાંડ એક કોષી છે, જ્યારે ગર્ભ એ બહુકોષી છે. ત્યારબાદ ફલિતાંડ એ શુક્રકોષ અને અંડકોષના જોડાણનાથી ફલિતાંડનું નિર્માણ થાય છે, જ્યારે ફલિતાંડમાં થતા વારંવાર વિભાજનથી ગર્ભનું નિર્માણ થાય છે. ત્યારબાદ ફલિતાંડમાં ફલનની ક્રિયાથી ફલિતાંડ બને છે, ગર્ભના વિકાસ ક્રિયાથી ગર્ભ બને છે મિત્રો. ત્યારબાદ મિત્રો, અલિંગી પ્રજનનની વ્યાખ્યા આપો. પ્રાણીઓમાં અલિંગી પ્રજનનની બે પદ્ધતિઓ વર્ણવો. અલિંગી પ્રજનન એક જ પિતૃ ભાગ લેતા હોય છે. જન્યુના નિર્માણ વગર નવા બાળસજીવનું નિર્માણ કરવાની પ્રજનન પદ્ધતિને અલિંગી પ્રજનન પદ્ધતિ કહેવામાં આવે છે. મિત્રો, પ્રાણીઓમાં અલિંગી પ્રજનન પદ્ધતિઓ. તો પ્રાણીઓમાં અલિંગી પ્રજનન પદ્ધતિમાં મિત્રો કલિકા સર્જન આવે છે. તો હાઇડ્રામાં શરીરની રચના, શરીરની સપાટી પર એક કે વધુ ઉપસેલા ભાગ ઉત્પન્ન થાય છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ બને છે અને કલિકા કહેવામાં આવે છે. અને આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે અને પિતૃ હાઇડ્રાથી અલગ પડી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. આવા અલિંગી પ્રજનનને કલિકા સર્જન મિત્રો કહેવામાં આવે છે. તો તમે અહીંયા કલિકા સર્જન મિત્રો દેખી શકો છો. આ ચેપ્ટર ધોરણ 10ની અંદર પણ મિત્રો આ જ આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો દ્વિભાજન. તો અમીબા એક કોષી પ્રાણી છે અને દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્રના ભાગોમાં વિભાજનથી થાય છે. ત્યારબાદ કોષરસનું પણ વિભાજન થાય છે અને કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષરસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. આ અલિંગી પ્રજનન પદ્ધતિને દ્વિભાજન કહેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ આ દ્વિભાજનનું તમે દ્વિભાજન પામી રહેલું કોષ કેન્દ્ર તમે દેખી શકો છો, બાળ અમીબાઓ પણ દેખી શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો, માદાના કયા પ્રજનન અંગમાં ગર્ભનું સ્થાપન થાય છે? તો માદાના ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે. કાયાતરણ એટલે શું? ઉદાહરણ આપો. કેટલાક પ્રાણીઓમાં નવજાત બાળ પ્રાણી પુખ્ત પ્રાણીથી અલગ હોય છે. નવજાત બાળ પ્રાણીમાં વૃદ્ધિ અને વિકાસની સાથે વિશેષ પરિવર્તનો થાય છે. આ પરિવર્તનો વડે પુખ્ત પ્રાણી જેવા સ્વરૂપમાં રૂપાંતર પામે છે અને આ ક્રિયાને મિત્રો કાયાતરણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે દેખી શકીએ મિત્રો કે રેશમના કીડાની ઈયળ એટલે યુપાનું રેશમના કીડામાં કાયાતરણ. નવજાત ટેડપોલ હોય છે એનું પુખ્ત દેડકામાં કાયાતરણ.
ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 9 છે, અંતઃફલન અને બાહ્યફલનનો મિત્રો તફાવત આપવાનો છે. તો મિત્રો અંતઃફલન એટલે કે નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરમાં થાય છે, જ્યારે બાહ્ય ફલન એટલે નર અને માદા પ્રજનન કોષમાં જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. અંતઃફલનમાં મનુષ્ય, ગાય અને કૂતરા, મરઘી વગેરે અંતઃફલન દ્વારા થાય છે, જ્યારે આ તારા માછલી છે, માછલી છે, દેડકા છે વગેરેમાં બાહ્ય ફલન થાય છે. તો મિત્રો તમે અહીંયા ચાવીઓ દેખી શકો છો, જે અહીંયા તમને પ્રશ્ન સાથે મેં મિત્રો માહિતી આપેલી છે જવાબ સાથે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો તમે અમારે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.